સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. વ્લોગની શરૂઆતમાં અમારા વહુ બટાને પહેલા લઈ લઈએ.
વ્યુઅરો બધા કંટાળી ગયા વહુ બટાથી.
આ સાચું બોલજો, વ્યુઅરો બધા કંટાળી ગયા છે વહુ બટાથી?
કંટાળી ગયા, હા કંટાળી ગયા.
આમ આમ કરજો બધાય.
હા હા, એ જો કે અંદર કીધું.
ના
હા, ટપોટપ
ભાઈ, વહુ બટાથી કંટાળી ગયા હોય ને એ લોકો કમેન્ટમાં લખજો કે હવે અમે વહુ બટા સાંભળી સાંભળીને કંટાળી ગયા એમ.
કંટાળી ગયા છે.
અને જે લોકો ન કંટાળ્યા હોય બધા ના કહેજો કે ના કન્ટિન્યુ કરો એમ, તો કન્ટિન્યુ કરશો. પણ અમારા સાસુ વહુની જોડી કેવી છે એ કમેન્ટમાં જરૂર બતાવજો, બરાબર ને? અમે આમ વખાણ કરીએ અમારા ને અમારા ઓલરાઉન્ડર છીએ આમ. ઘડીક રસોડામાં હોય ને ઘડીક ઉકેડામાં હોય ને ઘડીક ગાડીમાં હોય, ટૂંકમાં ચાલીએ એમ, જ્યાં ચલાવવા હોય ત્યાં વાંધો ન આવે.
ગમે
કોઈ કામ નાનું નથી કા, દરેક કામ જવાબદારીપૂર્વક નિભાવીએ અને બસ આવી રીતે આનંદ કરતા રહીએ. વખાણ તો શું, પણ એમ આનંદ થાય કે બધા સાથે મળીને સરસ મજાનું અમરધામ આશ્રમનું સેવાનું કાર્ય કરી રહ્યા છીએ. તો હસતા ખેલતા આખો દિવસ જે કંઈ પણ અમારાથી થાય એટલું કાર્ય કરી અને અમરમાને અર્પણ કરતા રહીએ. હા, કેમ બાકી બટાને ગાડી ધોતા એમ આવડે? લગભગ વારો બટાના આવે, વ્લોગ એને શૂટ ના કરવો હોય ને એટલે હો, નહીતર તો એવું ન રાખવું કે વો બટા બિચારા કામ કરતા હોય ને સાસુમાં મોબાઈલ હાથમાં લઈને આટા મારતા હોય એમ. કામ તો અમે કરીએ છીએ, પણ અમે
એમાં એવું છે, એમ તમને કરવા ન દેવી ને અત્યારે કાંઈ નથી.
હા બધાય અમારા વહુ એટલા કામ છે ને કે કામ મને મૂળ કરવા નથી દેતા અહીંયા જ્યાં. અને ખરેખર એવું જ છે કે એ લોકો જ્યાં સુધી હોય ત્યાં સુધી મને નથી કામ કરવા દેતા. અમારા ભાઈ અઘરામાં અઘરું કામ છે ને મુકેશભાઈ કરે છે. કેમેરો ત્યાં એટલે નથી લઈ જતી કેમ કે દાદા ત્યાં નિર્વસ્ત્ર હાલતમાં હોય છે, મેજોરિટી કપડાં નથી પહેરતા, ફાડી નાખે છે. અને એમને નવડાવવું, ધોવડાવવું, એમની પથારી સાફ કરવી, આ બધું કામ આપણા મુકેશભાઈ કરે. મેં કીધું પણ શક્ય હોય ત્યાં સુધી જેન્ટ્સ ડિપાર્ટમેન્ટમાં એ છોકરાઓ બધા હોય ત્યાં સુધી એમ કહે કે બેન નથી આવવું, પણ ક્યારેક ખરાખરીના ખેલ હોય ને કોઈ ન હોય તો અમે કરી લઈએ કાં. હા, એટલે મુકેશભાઈની સેવાને પણ ધન્યવાદ કે ખૂબ એમનું યોગદાન છે. જે પથારીવશ જેન્ટ્સ prabhuji છે, ઇવન બા હતા તો બામાંય ક્યારેય કોઈ દિવસ એવો ભાવ નથી રાખ્યો, ખૂબ એમણે સેવા આપી છે. એટલે આ બાજુનો બધો ડિપાર્ટમેન્ટ છે એ અમારા ભાઈ પાર્થભાઈ અને મુકેશભાઈ, જ્યાં જ્યાં જેવી જરૂરિયાત હોય ત્યાં બધા સાથે મળી અને અમરધામ આશ્રમના દરેક prabhuji માટે રાત દિવસ કોઈ પણ પ્રકારની સુગ રાખ્યા વગર દરેક પ્રકારની સેવામાં અડધી રાત્રે હાજર હોય.
તો બસ આ લોકોની સેવાને આપણે કંઈ ન કરી શકીએ તો કંઈ નહીં, પણ અંતરના આશીર્વાદ આપીએ અને એમને બિરદાવીએ. ચલો મળીએ આગળ. જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.